તો હેલો મિત્રો, પાછા આપણે આજે છીએ નવા વ્લોગમાં. આજે છે નવરાત્રિનો છઠ્ઠો દાડો. તો આપણે જાહું મંદિરે અને હવા હો દીવડાવવાની આરતી થવાની, એટલે એકસો પચીસ દીવડાવવાની. તો આપણે તમને બતાડશું, બરોબર? તો અત્યારે તો આપણે ધાબા ઉપર આવી ગયા અને તમે જુઓ, સૂરજ આથમવા આવી ગયો, બરોબર? તો આપણે હમણાં જવાના છીએ મંદિરે, કારણ આપણે તમને બતાડશું કે કેવી રીતના આરતી થાય હવા હવા દીવડાવવાની. તો ચલો.
એક પગે આ કરો તો એ તપ કર્યા હશે, રોમના ઘેર ટોપો કરી તળિયો ગશો હશે. એક પગે આ કરો તું એ તપ કર્યો હશે, રોમના ઘેર ટોપો કરી તળિયો ગશો હશે. હો પૈણે પડે ના ખોટ દૂધ બાજરીના કોઠા, ઓળખણને વાતે ઉમરા બનાયા ગણ મોટા. નગર બજાર ને કડીએ લોકો ચાર ઓશે જોતા, અલક મલક જોયા તારે આશીના રંગ નોખા. મારા વહુળાના ડાગવાળો પાલવ હજુ હશે, મન રોતો ભણી રોતી તી વેળા યાદ તને હશે. મારા વહુળાના ડાગવાળો એ પાલવ હજુ હશે, મન રોતો ભણી રોતી તી એ વેળા યાદ તને હશે.
The next day.
તો મિત્રો, પાછા તમે કાલ જોયું રાતે કે આપણે લેબુજમાંની આરતી હવા દીવડાવવાની થઈ ગઈ હતી, બરોબર? અને આજે છે નવરાત્રિનો સાતમો દાડો. તો આજે આપણે જહુમાની મેરડીમાંની આરતી થવાની હ. તો આપણે હમણાં તમને બતાડશું કે જહુમાની મેરડીમાંની આરતી થવાની હવા દીવડાવવાની. અને તમે કાલ રાતે જોયું કે લેબુજમાં આરતી થઈ ગઈ હતી હવા દીવડાવવાની, તમે જોયું છે મિત્રો. અને તો પછી અત્યારે તો આપણે નવા ઘરે જવાનું, થોડુંક કોમ બધું કરવાનું, આપણે જોઈએ, તમને બતાડીએ. ચલો.
તો મિત્રો, આગળ અત્યારે બારી બારી બધી લાગી છે, બરોબર? અને ફર્નિચર તો તમે જોયું જ હશે કે બધે થઈ ગયું અને બારી એ લાજી છે. તમે જુઓ, બારી બધે થઈ ગઈ. તો હવે આપણે એ બાજુ ઘરમાં જઈએ. તો પાછા અત્યારે ધાબા ઉપર આવી જઈએ આપણે. અને ધાબા ઉપરથી તમે જુઓ હવે કેવું લાગે બધું. અત્યારે કઈ બાજુ સુરત દાદા દેખાતા નહીં, બરોબર? તો વાદળ વાદળવાળું વાતાવરણ થઈ ગયું. અને આજે આપણે પેલી વખતે પેલા મઢની હવા દીવડાની આરતી થઈ હતી, આ વખતે આજે આ મઢની હવા દીવડાની આરતી થવાની.
આપણે હવે દહમામાં આવી ગયા અને દહમાની પરીક્ષા આવવાની તૈયારી હ. ત્રીજી તારીખે પહેલું પેપર હ ગુજરાતીનું, અને પાછી શનિ રવિ રજા આવે. આવું સોમવારે ગણિતનું પેપર આવે, એટલે બધા આ પેપર એ ચાલુ થઈ ગયા હવે. અને પછી વેકેશન પડી ગયું, પછી આપણે દર બે ત્રણ દાડે બ્લોગ આવી જાય આપણો રોજ, તો પછી તમે રોજ જોજો. અને અત્યારે તો હવે અઠવાડિયે આવે કે તો પછી બે દાડે આવે, કારણ કે અત્યારે ત્રણ ચાર દાડા રજાઓ આવી ગઈ આપણે નિહાળની દસમાં. તો મિત્રો, અત્યારે બહુ જ વરસાદ ચાલુ થઈ ગયો, તમે જુઓ. અને આજે હ આપણે હવા દીવાની આરતી અને વરસાદ ચાલુ થઈ ગયો ફાસ્ટ. એ પહેલાં એ ઘડીક રહીને આવી ગયો અને અત્યારે વીજળી ને વીજળી બધું થાય, તમે જુઓ. ફૂલ વરસાદ થઈ ગયો આજે અને બહુ જ વરસાદ આવે. અને આજે હાથમ હ અને હવા દીવાની આરતી થવાની. હવે હજુ ચાલુ જ છે વરસાદ, તમે જુઓ. ફૂલ વરસાદ ને વીજળી ને વીજળી બધું થાય. અને મને પહેલા વરસાદ નતો ત્યારે લાઈટ જતી રહી હતી અને અત્યારે વરસાદ આવ્યો તો લાઈટ અત્યારે, બોલો તમે જુઓ. અને આજે હાથમ હા હજુ બેસે બેસો આપણે દોવાનું બાકી છે અને આજે વરસાદ આવી ગયો, હજુ બહુ ખાસ આવો વરસાદ, તમે જુઓ. અને અત્યારે તમે જુઓ કે ભાવો ટ્રેક્ટરમાં બેસી રહ્યો, ભાવો એકલો ટ્રેક્ટરમાં બેસી રહ્યો આપણો ભાવેશ. હવે આપણે એને લેવા જવું પડશે, તો તમે ઉભા રહો, હું લઈને આવું. તો
તીએ પોપણમાં ઉતરી ખોડી લીધો રતાનો હું તારો ચડ્યો ચટલો ઋણ ચિયા ભવે ચૂકવી રે હું. આવતા જતા તડકાને સોયા બધા વેઠી લેવું, આ રાગમો શેઠું ના પડે, મનખો હારી જાહું. હો જગને બેઠા તો જાય આ કળજુગનો કોમળ, મારી પેઢી હોમી તારી નજર ના ફરકાવે પોપણ. જગને બેઠા તો જાય આ કળજુગનો કોમળ, મારી પેઢી હોમી તારી નજર ના ફરકાવે પોપણ. અમારી દુનિયા તો તારી કાબરી ઓશો મોજ રહેશે, તારી બાર ભાતની બોલી હોબળી રદો રાજી થાશે. આડે પડદે નહીં તું અમને આપો આપ મળતી રહેજે.
તો મિત્રો, આજનો બ્લોગ આપણે આટલે એન્ડ કરીએ છીએ. હવે આટલે એન્ડ કરીએ. જય બાબારી.